જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે આ સેવ આવે એની ખીર બનાવવાના છીએ. આ સેવ બે ટાઈપની આવે છે, એક આવી કાચી આવે છે અને એક શેકેલી પણ આવે છે. મેં અહીંયા અત્યારે આ કાચી લીધી છે. આ રીતનું એનું પેકેટ આવે છે. તમે તીખી પણ બનાવી શકો છો અને આ રીતે ખીર પણ બનાવી શકો છો. તો આજે આપણે આનું ખીર બનાવીશું. તો ચાલો, સૌ પહેલાં આપણે આને શેકી લેવાની છે. જો તમે શેકેલી લેતા હોય તો તમારે શેકવાની કંઈ જરૂર નથી. આપણે કઢાઈમાં એક મોટી ચમચી ઘી લઈ લીધું છે અને હવે આપણે આપણી સેવ નાખી દઈશું. સરસ આપણે સોનેરી થાય ત્યાં સુધી શેકવાની છે. ગેસ ધીમો રાખવાનો, નહીં તો સેવ બળી જશે, એટલા માટે મીડિયમ તમે રાખી શકો છો. આ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે આને સરસ શેકી લેવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે સરસ શેકાવાની છે. આ શેકાવા લાગી છે અને 2થી 3 મિનિટમાં સરસ શેકાઈ જાય છે. અને જો શેકેલી હોય તો તમારે એક જ મિનિટ સુધી આ રીતે ઘીમાં થોડીક વાર માટે, 1 મિનિટ માટે ઓલું કરવાનું હોય છે, પણ આપણે કાચી છે એટલે થોડીક સરસ સોનેરી થાય ત્યાં સુધી શેકવાની છે. તમે જોઈ શકો છો, સરસ આપણી સેવ શેકાઈ ગઈ છે. હવે આપણે આમાં દૂધ નાખીશું. આપણે આમાં દૂધ નાખી દીધું છે અને મેં એમાં 2 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. હવે આપણે આને ધીમા તાપે સરસ ચડવા દઈશું. ધીમા તાપે આને ઉકળવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવવાનું છે અને ધીમા તાપે અડધા કલાક માટે આપણે આને સરસ ઉકાળવાનું છે. હવે આપણે આમાં એક વાટકી ખાંડ નાખીશું. આ રીતે ચલાવતા રહીશું. તરત આપણે ચલાવતું જરૂર નથી કે ચલાવતું જ રહેવું પડે, પણ આપણે વચ્ચે વચ્ચે થોડી થોડી વારે આ રીતે ચલાવવાનું છે. આ રીતે સરસ હવે આપણે આને પાકવા દઈશું. આપણે આમાં ઇલાયચી પણ નાખવાની છે, પણ અત્યારે નહીં. ઇલાયચી આપણે જ્યારે બની જાય ત્યારે નાખવાની, એટલે એનો ફ્લેવર સારો આવે. તમે જોઈ શકો છો, આપણું દૂધ ઉકળતા ઉકળતા અડધું થઈ ગયું છે અને સરસ આપણી ખીર એકદમ ઘટ બની છે. મેં અડધો કલાક માટે આ રીતે એને થવા દીધું છે. તમે જોઈ શકો છો, આપણી સેવ પણ સરસ ચડી ગઈ છે. જો આપણે આને ઉકાળવાની છે. એકદમ સરસ મલાઈદાર આપણી ખીર બની છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ઇલાયચી નાખીશું.
અને આપણે આનું માપ જોઈએ તો 2 લીટર દૂધ અને 100 ગ્રામ મેં અહીંયા સેવ લીધી હતી અને એક વાટકી ખાંડ. વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલી ખાંડ હતી, એટલે પરફેક્ટ બનશે. હવે આપણે આને થોડીક વાર માટે 2થી 3 મિનિટ માટે સરસ ઉકાળી દેવાનું છે, એટલે આપણી એલાયચીનો ફ્લેવર સારો આવી જાય અંદર. આપણી ખીર સરસ બની ગઈ છે. ચલો આપણે હવે એને ગરમા ગરમ સર્વ કરીએ. તમે ઠંડી કે ગરમ તમને પસંદ હોય એ પ્રમાણે તમે ખાઈ શકો છો. ખીર ઠંડી પણ સારી લાગે છે, તો ફ્રીજમાં મૂકી દો એટલે સરસ ઠંડી થઈ જાય, એટલે તમે ઠંડી પણ સર્વ કરી શકો છો અને ગરમ પણ. તો તૈયાર થઈ ગઈ છે આપણી એકદમ મલાઈદાર ટેસ્ટી એવી ખીર અને ઉપર મેં દ્રાક્ષ અને કેસરથી સજાવ્યું છે. તો તમે પણ આ રીતે એક વખત સેવની ખીર જરૂરથી બનાવજો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.